સચિન નવસારી રોડ લાજપોર ગામ ચોકડી પાસે રાત્રે એક અકસ્માત સર્જવા પામ્યો હતો, જેમાં વરસતા વરસાદમાં બે મિત્રો બુલેટ પર જઈ રહ્યા હતા. તે દરમિયાન બુલેટ રોડ પર ઉભેલા ટ્રેલરમાં ઘૂસી ગઈ હતી, જેથી બંનેના કરુણ મોત થવા પામ્યા છે. સચિન નવસારી રોડ લાજપોર ગામ ચોકડી પાસે નાનાવાડી હોટલની સામે સુરતથી નવસારી જતા રોડ પર એક્સિડન્ટ થયો હતો. નવસારીમાં રહેતા મયુર પટેલ અને મનોજે કંડારે નોકરી પરથી બુલેટ બાઇક પર ઘરે પરત ફરી રહ્યા હતા. તે વરસતા વરસાદમાં બુલેટ બાઇક રોડ પર ઉભેલા ટ્રેલરમાં ઘૂસી ગઈ હતી, જેથી બંનેને માથાના ભાગે ગંભીર ઇજાઓ થતાં તેમના મોત નીપજ્યા છે. જે ટ્રેલર ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ જવા પામ્યો હતો. નવસારી દાંડીવાડ મોહલ્લામાં પરિવાર સાથે રહેતા મયુરના ત્રણ મહિના પહેલા છૂટાછેડા થયા છે, ત્યારે નવસારીના વિજલપુરના ગૌતમનગરમાં રહેતા મનોજ કંડારે પરિવાર સાથે રહેતો હતો. બંને હાલમાં Texfab Engineering India Private Limited, Sachin G I D C, Surat ખાતે નોકરી કરતા હતા અને બંને મિત્રો હતા. મયુરે નોકરી પર આવવા જવા માટે રોયલ એનફિલ્ડ કંપનીની હન્ટર ત્રણસો પચાસ બુલેટ બાઇક ખરીદી હતી. સવારે ઘરેથી નોકરી પર જવા માટે તેની બુલેટ બાઇક પર લઈ નીકળ્યો હતો. તો મૃતક મયુરના પિતા બાબુ પટેલે જણાવ્યું હતું કે સાંજના આશરે પોણા સાતેક વાગે મયુરે ફોન કરી જણાવ્યું કે ગાડી ભરવાની હોય, મારે થોડું મોડું થશે. રાત્રિના આશરે સાડા દસ વાગે ફોન પર એક અજાણ્યા નંબરથી ફોન આવ્યો. મને જણાવ્યું હતું કે મયુરનો અકસ્માત થયો છે. સુરતથી નવસારી જતા રોડ પર એક્સિડન્ટ થયેલો એ જગ્યાએ અમે પહોંચ્યા હતા, જ્યાં મયુરની બુલેટ રોડ પર પડેલી હતી. તેની પાસે એક ટાટા કંપનીનું ટ્રેલર રોડ વચ્ચે પડ્યું હતું. મયુર અને મનોજના ઘટના સ્થળે જ મોત થયા હતા. તો ટ્રેલર રોડની વચ્ચે ઊભું રાખી એના ચાલકે એના પાછળના ભાગે કોઈપણ જાતનો રિફ્લેક્ટર કે આડસ મૂકી નહોતી, પાર્કિંગ લાઇટ પણ ચાલુ કરી ન હતી. મયુર અને મનોજ તેમની બુલેટ વરસાદમાં હંકારી રહ્યા હતા. એ દરમિયાન ઉભેલા ટ્રેલરના પાછળના ભાગે અથડાઈ જવા પામ્યા હતા. ટ્રેલરનો ડ્રાઈવર સ્થળ પરથી ભાગી છૂટ્યો હતો, જેથી પોલીસે ટ્રેલરના ચાલકના વિરુદ્ધમાં ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આમ બે યુવાનોના કરુણ મોત થવા પામ્યા છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેટા.